80 શબ્દ ઝડપ, રેડી, સ્ટાર્ટ. ફકરો. આ કામના અરજદારે ક્રિમિનલ પ્રોસિજર કોડની કલમ 438 અન્વયે તેઓ વિરુદ્ધ CID Crime, Gandhinagar Zone, Police Station First ગુના રજિસ્ટર નંબર 5/2002થી નોંધાયેલ ઇન્ડિયન પિનલ કોડની કલમ 406, 420, 114 તથા પાસપોર્ટ અધિનિયમ સને 1967ની કલમ 12(a)(ઘ)(2) અન્વયેના ગુના સંબંધે પોલીસ તેમની ધરપકડ કરે તેવી પ્રબળ આશંકા હોવાથી આગોતરા જામીન ઉપર મુક્ત કરવા વિનંતી કરતી અરજી કરેલ છે. ફકરો. હાલના અરજદાર ગુનાના કામે આરોપી નંબર 2ના ગુનાની ટૂંકમાં હકીકત એવી છે કે તેઓએ વડોદરા ખાતે India Trade Abroad / The Caribbean Tour અને ટ્રાવેલ્સ નામની ઓફિસ ખોલી ન્યૂઝ પેપર કાયદેસરના વિઝા દ્વારા અમેરિકા મોકલવામાં આવશે તેવી જાહેરાત આપી ફરિયાદી તેમજ સાહેદો પાસેથી રૂપિયા 50 લાખ મેળવી વિશ્વાસઘાત અને છેતરપિંડી કરી ગુનો કર્યા સંબંધેનો આક્ષેપ છે. ફકરો. અરજદાર તરફે વિદ્વાન ધારાશાસ્ત્રીશ્રી તથા સામાવાળા સરકાર પક્ષે વિદ્વાન એપીપી શ્રીને સાંભળવામાં આવેલ છે. તપાસનીશ અધિકારીનું સોગંદનામું, આંક 4 તથા પોલીસ તપાસના કાગળો વંચાણે લીધા. ફકરો. અરજદારના વિદ્વાન વકીલશ્રીની રજૂઆત છે કે હાલના અરજદાર વિરુદ્ધ નોંધાયેલ ફરિયાદ એક વર્ષ બાદ નોંધવામાં આવેલ છે. અરજદાર પાસપોર્ટ અને વિઝાનું કામ કરે છે. જે તે સમયે અરજદાર પાસે અમેરિકાના વેલિડ વિઝા ન હોય પરત આવવું પડેલું, જેની પાછળ અરજદારનું ફરિયાદી તથા સાહેદો સાથે છેતરપિંડી કરવાનો કોઈ ઈરાદો ન હતો. અરજદાર 81 વર્ષના છે. અગાઉ પણ સને 2001ની સાલમાં અરજદાર દ્વારા ફોજદારી પરચુરણ અરજી નંબર 2374/2001 તથા 2421/2001 સદરહુ બનાવ સંબંધે દાખલ થયેલ ત્યારે તપાસનીશ અધિકારીએ અરજદારને પકડવાના નથી તેવું જણાવતા અરજદારે વિદ્રોહ કરેલ છે. આ ગુનાના કામે ચાર્જશીટ થઈ ગયેલ છે, જેમાં અરજદારે ભાગતા ફરતા બતાવેલ છે, પરંતુ અરજદાર કોઈ ભાગેડુ જાહેર વ્યક્તિ નથી. તે ધંધાના કામે જુદા જુદા 15 દેશોમાં આવ જા કરે છે અને ફરિયાદ પક્ષ દ્વારા અરજદાર વિરુદ્ધ કોઈ વોરંટ કાઢવામાં આવેલ નથી કે ભાગેડુ જાહેર કરવાની કોઈ કાર્યવાહી થયેલી નથી. આ સંજોગોમાં અરજદાર સાબરકાંઠાના કાયમી રહીશ હોય, ટ્રાયલ દરમિયાન તેમની હાજરી મળી રહે તેમ હોય, અરજદારની આગોતરા જામીન અરજી મંજૂર કરવા રજૂઆત કરેલ છે. ફકરો સામાવાળા સરકાર પક્ષે વિદ્વાન એપીપી શ્રીની રજૂઆત છે કે ગુનાના કામે થયેલ ચાર્જશીટમાં હાલના અરજદાર મળી આવતા ન હોય, તેમને કોલમ નંબર 2માં નાસતા ફરતા આરોપી તરીકે દર્શાવવામાં આવેલ છે. સમાપ્ત.